તો ગુડ મોર્નિંગ. તો મિત્રો, આજે તારીખ છે 1/1/2026, એટલે કે આજથી 2026 ચાલુ થઈ ગઈ છે મિત્રો. અને આ 2026નો પહેલો વિડીયો છે અને અમે પહેલો વિડીયો બનાવવા છે ખેતરમાં આજે. તો તમે જોઈ શકો છો મારા ગૌવા. મિત્રો, જોઈ લો આ ગૌ, આ છે અમારી સાપરી, આ છે આપણા મરચા. તો મિત્રો, 2026 ચાલુ થઈ ગયું હોય, તો આ 2026માં આપણે વ્લોગ એટલા વાયરલ કરવાના છે ને, ખૂબ જ વ્લોગ વાયરલ કરવાના છે. તમે જોઈ શકો છો હિમરજી ઘેર જાય, ટાટા ટાટા કરે. અને હવે મિત્રો, આપણે આવી ગયા ફાઇનલી સાપરી. આપણા વિડીયોમાં મિત્રો નવું નવું એટલે શું બનાવું શું નહીં કંઈ ખબર પડતી નહીં. દરરોજ આવા જ વિડીયો આવી. અને જોઈ લો મિત્રો, અમે જય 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 કરો, જય. તો મિત્રો, જોઈ લો, આ વિડીયો બનાવવા, વ્લોગ બનાવવા આપણે માઇક લઈ લીધું છે. માઇક બી છે અને સ્ટેન્ડ બી છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, સપોર્ટ કરજો ફૂલ. 2026માં આનાથી જ વિડીયો બનાવવાના છે આપણે. આના સાથે આપણને આ બ્લુટૂથ બી મળ્યું છે.